હા, આ છે ને એક્ઝિબિશન vipul mane વડોદરાનો ફોટોગ્રાફર છે અને પ્રેસ સાથે સંકળાયેલા છે, એટલે પ્રેસ ફોટોગ્રાફર તરીકે એમની આમ બહુ સારી ખ્યાતિ છે વડોદરામાં અને ઘણું બધું ફરે છે. એટલે વડોદરાની ઘણા બધા ફોટોગ્રાફ્સ છે, વડોદરા પ્રોપર વડોદરાના છે, એટલે બહુ સુંદર ફ્રેમ્સ છે બધી, જુદા જુદા વિષયોનું વૈવિધ્ય પણ બહુ છે અને ફોટોગ્રાફની જે સાઇઝ છે એ એકદમ પ્રોપર છે, જેથી કરીને વિઝ્યુલાઇઝ કરવામાં અથવા તો લોકોને જોવામાં બહુ થોડાક ડિસ્ટન્સથી જોવું હોય તો પણ એને સરસ રીતે એની ન્યાય મળી શકે. એટલે વિપુલને ખૂબ ખૂબ અભિનંદન અને આટલું સારું એક્ઝિબિશન આપવા બદલ thank you.
આપણે સવારે ઉઠીને જ્યારે સમાચાર વાંચતા હોઈએ છીએ કે ન્યૂઝપેપર વાંચતા હોય છે, ત્યારે જે અખબારમાં જે સમાચાર હોય છે તે કયા લેખક દ્વારા લખાયેલા હોય છે તેના નામ તો આપણે જાણતા હોઈએ છીએ, પરંતુ આ સમાચારમાં જે ફોટો હોય છે તે ફોટો કોણ આપણા સુધી પહોંચાડે છે અને આ ઘટના જે આપણા નજર સામે લાવે છે તેવા ફોટો જર્નાલિસ્ટની આજે વાત કરવી છે. તમે છેલ્લા કેટલાય ટાઈમથી photo journalist તરીકે તમે કામ કર્યું છે અને હવે આજે તમારું એક્ઝિબિશન છે. સૌથી પહેલાં તો photo journalist છે તે અન્ય પત્રકારો જે લખે છે અને જે બોલે છે તેના કરતાં અલગ કઈ રીતે પડે છે?
એટલે પ્રેસ લાઇનમાં એવું કહેવાય કે one photo is equal to 1000 word. એટલે તમારો ફોટો એવો હોવો જોઈએ કે એક ફોટો હોય એટલે તમારે વાંચવાની જરૂર ના પડે, એવો ફોટો હોય તો જ તમે એને આઈડેન્ટિફાય કરી શકો કે ભાઈ, હવે તમે સમજો કે ફ્લડ આવ્યું છે તો ફ્લડની અંદર રિપોર્ટર લખશે કે ભાઈ, આ જગ્યાએ આટલા પાણી ભરાયા, ઘૂંટણસમા પાણી ભરાયા, પણ એક જ ફોટોમાં એ બધું દેખાતું હોય એ photo journalist.
એટલે તમે કેટલા વર્ષથી photo journalist તરીકે કામ કર્યું છે?
Photo journalist કરતાં પહેલાં હું ફોટોગ્રાફી કરતો હતો અને પછી 13 વર્ષ મેં દિવ્ય ભાસ્કર સાથે કામ કર્યું.
પણ તમે પહેલેથી નક્કી કરીને રાખ્યું હતું કે તમારું ડ્રીમ હતું ફોટો જર્નાલિસ્ટનું કે પછી હાથમાં કેમેરો આવ્યો અને તમે photo journalist થયા?
ના, એટલે એવું તો કંઈ હતું જ નહીં. 12th સાયન્સમાં એક સબ્જેક્ટમાં ફેલ થયો, એના પછી નજીકમાં એક સ્ટુડિયો હતો, ત્યાં ફ્રેન્ડ જતો હતો તો એને મળવા જતો, એટલે એ રીતે ધીમે ધીમે ખબર પડી કે ભાઈ, આ કેમેરો છે. એ વખતે બ્લેક એન્ડ વ્હાઇટ ચાલતું હતું. બ્લેક એન્ડ વ્હાઇટથી પછી કલરમાં આવ્યા અને પછી બરોડાની અંદર શોર્ટ ટર્મ કોર્સ ચાલે છે, એ શોર્ટ ટર્મ કોર્સ કર્યો. એના પછી સુરત મેડિકલ કોલેજમાં 3 વર્ષ એઝ અ ફોટોગ્રાફર મેં ફોરેન્સિક ડિપાર્ટમેન્ટમાં કામ કર્યું.
ઓકે.
એના પછી ભાસ્કર લોન્ચ થતું હતું ગુજરાતમાં અને એપ્લિકેશન કરીને પછી એમાં આવ્યો હું.
અહીંયા કેટલાક ફોટોગ્રાફ્સ પણ છે, તેના વિશે આપણે વાત કરીએ તો જે આ જે ફોટો છે, અહીંયા જે સ્કૂલનો ફોટો છે, એ જોઈને હું જ્યારે આ દાખલ થયો ત્યારે મને મારા બચપનની યાદ આવી ગઈ.
હા,
તો એવા ઘણા બધા ફોટોસ છે અહીંયા, જે ફોટોસ છે અને તમારા જે એક્ઝિબિશનમાં પણ લખ્યું છે કે ઇમેજિનેશન ટુ રિયાલિટી, તો એ વાક્ય આ ફોટાને કઈ રીતે લાગે છે?
સમજો કે આ ફોટો છે તમારો, આ છોકરો છે, એ સ્કૂલ ડ્રેસ છે, દેખાય તમને, પાછળ સ્કૂલ બેગ પણ છે. એની મમ્મી જતી હશે કે ગમે તે હશે, લેડી છે, એને હેલ્પ કરવાનો ઇન્ટેન્સ છે એનો, પણ એ ભણવાની ઉંમર છે એની, ભણવા જ જઈ રહ્યો છે, ડ્રેસ પરથી લાગે છે, પણ એના માટે પાછળ એક સાઇનબોર્ડ છે, ભય. એટલે આ એના માટે ભય છે, એ તારી ઉંમર ભણવાની છે, ભલે તું હેલ્પ કરવાના ઇન્ટેન્સથી કરે છે.
એટલે એવા ઘણા બધા ફોટોસ છે. અહીંયા બાજુમાં પણ એક એવો ફોટોસ છે કે જે એક છોકરો લખી રહ્યો છે અને આગળ જાય છે.
હા, એ ભણવા માટે આપણે બહાના કાઢતા હોય, જેમને ફેસિલિટી મળતી હોય, એસીવાળા રૂમમાં પણ લોકો ભણતા નથી. અને આજકાલ પેલું મેડિકલમાં અને સીએમાં કહે છે ને, રિક્ષાવાળાનો છોકરો આવ્યો, આનો છોકરો આ થયો, તે થયો. હવે આ છે ભરવાડનો છોકરો હશે કે ગમે તે, ગાયો છે એની પાછળ પથ્થર પર બેસીને ભણે છે, એની બાજુનો જ ફોટો છે, આ ઊંચી કામ કરે છે, છત્રીની નીચે બેસીને ભણી રહ્યો છે, એ રીતના છે.
જે સૌથી વધારે ફોટો મને અહીંયા જે આ એક્ઝિબિશનમાં નજરમાં આવ્યો એ એક આ ફોટો છે પાઠશાળાવાળો.
હા,
આ ફોટોની આખી ઘટના શું છે?
હવે આ પાઠશાળા એટલે હું વડોદરાની એક એમએસ યુનિવર્સિટી છે, એની ઓફિસની બહાર આ એક એનજીઓ ચલાવતા હશે, એ લોકોએ પાઠશાળા લખેલું હતું. એટલે હું ગયો, રોડ પર, રોડ સાઈડ પર જ હતું, એટલે બાઇક પર જતાં જતાં એકદમ નજર પડી, મેં તો આ છોકરાઓ છે ને પત્તા રમતા લાગે છે. એટલે હું પાછો વળીને આવ્યો, પાછો વળ્યો, પણ હું કેમેરો કાઢવા જાઉં તો કદાચ આ લોકો પત્તા રમતા બંધ થઈ જાય, એટલે મેં મોબાઈલ કાઢ્યો અને એ વખતે પેલું હેન્ડ્સફ્રીવાળું હતું, એટલે હેન્ડ્સફ્રી નાખીને હું વાત કરતો હોઉં એ રીતના વાત કરતાં કરતાં મોબાઈલથી ફોટો ક્લિક કર્યા મેં.
અચ્છા, એટલે એ લોકોને ખબર જ નથી કે.
એ લોકોને ખબર જ નથી, એ લોકો એમની મસ્તીમાં પત્તા રમે છે અને પૈસાથી રમતા હતા પાછા, એટલે એ ખોટું કહેવાય.
અચ્છા.
અને ફોટો નીકળ્યો પછી કોમ્પ્યુટરમાં બેઠા બેઠા જોયું ને, આખી સિરીઝ જોઈ, પછી મારું ધ્યાન ગયું આ જુનિયર ઉપર. એ જુનિયર એટલે આ લોકો જુનિયર છે ને પેલા બે સિનિયર છે.
એટલે જ્યારે આ ફોટો ક્લિક કર્યો ત્યારે આ બધું કંઈ ધ્યાનમાં જ હતું કે?
ના, એ વખતે ખાલી પાઠશાળા અને પાઠશાળાના નીચે પત્તા રમે છે એ થોડું મારા એ હતું.
એવું કહેવાય ને કે એક ફોટો ઘણું બધું કહી જાય, એવું આ ફોટામાં જોવા મળે.
હા,
તમે મોટાભાગે વડોદરામાં ફોટોગ્રાફી કરી, તો વડોદરામાં સૌથી વધારે ચેલેન્જિંગ શું રહ્યું તમારા માટે?
વડોદરામાં પ્રેસ લાઇનમાં તો હું જે વખતે હતો એ વખતે રાયોટિંગ્સ બહુ થતા હતા, એ વખતે ગમે તે જગ્યાએ જવાનું, પથ્થરો હોય, ટીયર ગેસ હોય, એમાં કામ કરવાનું. ફ્લડ આવે, ફ્લડમાં પણ એવું જ છે, ઘૂંટણસમાં કમર સુધી, છેક ગળા સુધી પાણીમાં પણ જવું પડતું હતું.
એટલે ચોમાસામાં તો એવું થાય કે વડોદરામાં ગટર કરતાં મગરોની વધારે બીક લાગે, તો તમને ક્યારેય એવી બીક લાગી કે નહીં?
બીક તો લાગી નથી અને કોઈ ઇન્સિડન્ટ, ભગવાનની કૃપા છે કે એવું કોઈ ઇન્સિડન્ટ પણ નથી થયો.
પરંતુ જે રીતે તમે વાત કરી કે વડોદરામાં દંગા પણ થઈ જતા હોય, તો ક્યારેય ફેમિલીએ એવું ના કીધું કે ધ્યાન રાખજે કે આ કામ મૂકી દે, બહુ રિસ્કી છે?
હા, ના ના, એ લોકોનો પણ મને સપોર્ટ છે, એના લીધે જ હું આ સ્ટેજ સુધી પહોંચી શક્યો.
અહીંયા એક ફોટો એવો પણ છે જે પાણી ભરાયેલો છે. હું મારા કેમેરામેનને કહીશ કે એ ફોટો બતાવે. આ ફોટો કયા વખતનો છે?
આ ફ્લડ આવ્યું હતું ને વડોદરામાં, એ વખતે એક સ્મશાન યાત્રા નીકળી હતી, એટલે આ જગ્યાએ પાણી ભરાયેલો ફોટો મેં પાડી દીધો હતો અને પછી આગળ જતો હતો હું, તો સ્મશાન યાત્રા આવતી હતી, તો મેં કીધું કે આ જશે જે એરિયામાં સ્મશાન હોય એ એરિયામાં જાય, એટલે એનાથી આગળ જઈને પાછો ઊભો રહ્યો અને એક હાઈરાઇઝ બિલ્ડિંગ પર જતો રહ્યો અને ત્યાંથી નીકળતા મેં કીધું એક પાડી લઈએ ક્લિક.
હમ હમ હમ
ફોટો પાડ્યા પછી એ જ પેલું જ્યાં બોર્ડ છે, સાઇન બોર્ડ, પેલું કોઈક એપાર્ટમેન્ટ કે કશાકનું બોર્ડ છે, એની પર વંદન લખેલું છે, એટલે છેલ્લા વંદન એમને.
હમ હમ આ બાજુનો ફોટો પણ વડોદરાનો જ લાગે છે, જે મહેશની બોર્ડ.
હા, અને વડોદરા સુરસાગર તળાવમાં વિસર્જન થતું હતું પહેલાં, હવે બંધ થઈ ગયું છે.
હમ
હવે આર્ટિફિશિયલ પોન્ડ બને છે અને એની અંદર જ વિસર્જન કરવાનું હોય છે.
હમ
એટલે એમાં જે ગણપતિજી જે રીતના બતાવે છે, આમ વિચાર કરો તમે કે ભાઈ તમે આટલા દિવસ મને આતિથ્ય કરાવો છો અને આવા પાણીમાં મારું વિસર્જન કરશો, એવા ભાવથી આ ફોટો પાડેલો છે.
હમ પણ તમે આટલા બધા વર્ષ તમે એઝ અ photo journalist રહ્યા, તમારા માટે સૌથી વધારે ચેલેન્જિંગ વસ્તુ કઈ રહી?
photo journalist માટે ચેલેન્જ ના હોય તો photo journalist નહીં થવાનું.
હમ હમ
ચેલેન્જ જેવું હોય જ નહીં. રોજ નવી ચેલેન્જ આવે તો જ તમે નવા નવા સબ્જેક્ટ ઉપર કામ કરી શકો.
કેમ કે એઝ અ જર્નાલિસ્ટ એને તો સવારથી સબ્જેક્ટ મળી જતા હોય કે આ સ્ટોરી ઉપર કામ કરવાનું, આ સ્ટોરી પર. તો ફોટો જર્નાલિસ્ટને એવું રીતે હોય છે કે રેન્ડમ જ કામ કરે છે?
રેન્ડમ, અને એમાંથી કંઈક અલગ તમે લઈ આવો તો તમારા એડિટર કે જે બી સંસ્થા માટે કામ કરતા હોય એ તમને એપ્રિશિએટ કરે, અધરવાઇઝ તો કંઈ ના થાય.
તમારો જ્યારે પહેલો ફોટો જ્યારે અખબારમાં આવ્યો હતો ત્યારે તમને કઈ પ્રકારની ફિલિંગ હતી?
સારું લાગ્યું કે પહેલાં વિચાર્યું જ નહોતું કે પ્રેસ લાઇનમાં આવીશું, પણ આવી ગયા પછી એ ફોટો આમાં છે જ નહીં.
હમ હમ
વડોદરાથી પાવાગઢ જઈએ ને ત્યાં એક નર્મદા કેનાલ આવે છે, એમાં એક સાથે સામૂહિક પરિવારે સુસાઇડ કર્યું હતું, એકબીજાના હાથને બધું બાંધીને. અને મારો ફ્રેન્ડ ત્યાંથી જતો હતો, એને મને કોલ કર્યો કે આ રીતના નર્મદા કેનાલમાં 4 જણાએ હાથે બાંધીને સુસાઇડ કરેલું છે. મેં મારા બોસને, ઇમિડિયેટ બોસને કોલ કર્યો, મેં કીધું આવું છે, હું ત્યાં જઉં છું. ત્યાં ગયો અને ત્યાં ચારે ચાર એકબીજાના હાથ બાંધીને એ કરતા હતા. એ ડેડ બોડીનો એક ફૂલ પેજ આખો ફોટો છપાયો હતો. મારા માટે ફોટો છપાયો એ સારી વસ્તુ છે, પણ જે ફેમિલીનું માણસ મરી ગયું હોય એ રીતે જોવા જવું તો એમના માટે દુઃખની વાત છે.
એવી આટલા વર્ષમાં એવી કઈ ઘટના જે વિપુલ માનેના મગજમાં પણ એ ફોટો છે અને એના કેમેરામાં પણ આજે પણ એ ફોટો છે?
એ અઘરો સવાલ છે. બધા જ ફોટા મને આમ એ છે કે
પણ જે હાર્ટ ટચિંગ સૌથી વધારે જે એની સાથે લાગણી બંધાયેલી હોય.
પેલો 1 2 3 4 વાળો લખેલો છે ને, એ રોડ સાઈડ ઉપર મેં ક્લિક કર્યો હતો.
યસ.
એની અંદર જે પાણીની બોટલ છે, ચપ્પલ છે, બલ્બ છે, એનાથી એ લોકો ભણાવે છે.
જી બિલકુલ, જે પ્રકારે આપણે વાતચીત કરી photo journalist vipul mane સાથે, જેમણે છેલ્લા કેટલાક વર્ષોથી photo journalist તરીકે કામ કરી ચૂક્યા છે. આપણે મોટા ભાગે જ્યારે અખબાર વાંચતા હોઈએ છીએ ત્યારે આપણને ગમતા સમાચારો જ્યારે આવતા હોય છે ત્યારે આપણે એ લેખકના નામ પણ આપણે જાણી લેતા હોઈએ છીએ, કાં તો એ લેખકને પણ આપણે જાણતા હોઈએ છીએ. ટીવી પર આવતા હોય છે તો એ એન્કરને પણ આપણે જાણતા હોઈએ છીએ, પરંતુ જે ન્યૂઝપેપરમાં જે ફોટોઝ આવતા હોય છે તે ફોટોઝ કોણે પાડ્યા છે અને કેટલી મહેનતથી પાડ્યા છે તેની આપણે ક્યારેય કલ્પના પણ નથી કરી હોતી અને તેમના નામ પણ નથી ખબર હોતા. ત્યારે આજે Navajivan news story behind the news જે તેનું સ્લોગન છે એ જ પ્રમાણેની આ સ્ટોરી છે તમારા સુધી પહોંચાડી છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.